આવ્યા. હું અહીંયા જો નીચે નાના વરાછાના ઢાળે મેટ્રો વાળાની ક્રેન પડી. ક્રેન પડતા જ સાઈડમાં આવેલા ઘર ઘરની હાલત જુઓ તમે. ક્રેન પડી. આ મેટ્રો વાળા આ રીતે કામ કરે છે. उसका घर में देखो सोफा सोफा दिख रहा है.
ત્યાં બધા ઉભા રહ્યા ક્યાં છે તો સારું.
ના ના, કોઈ છે નહીં, ભાગી ગયા, ભાગી ગયા.
હે, ત્યાં હતા નકર
નહીં, એ તો ઓલા લોકો ગયા જઈને આવ્યા. હું અહીંયા જો નીચે ઉભો રહ્યો, ઓલા પણ હજી પડી ને એટલે હું તરત ઉભો રહી ગયો.
ઈ ત્યાંથી પડી ને એમાં જ ત્યાં આનો આનો વાંક નથી, ઈ ઈ તૂટી ગયેલું.
આ એમાં આવું છે, ઓલા ઓલો ક્રેન છે ને, આ આનો વજન એટલો થયો ને તો ઓલી ક્રેન તૂટી ગઈ. એ ક્રેન તૂટી એટલે આ તૂટી ગઈ.
હું મને લાગતું જ તું એવું, કેમ કે આ આ બાજુથી એક બાજુ ઊંચું હતું ને એક બાજુ નીચું હતું.
બસ એમાં એ ટ્રેન ઓલાનું ઘર આખું પટી ગયું.
તો ખર્ચો દે હે
ખર્ચો તો આપશે. અહીંયા ઓલો સરદાર હતો, એને શું થયું હતું? કાંઈ થયું હતું ને આનો ડ્રાઈવર
કોને ખબર, એને વાગ્યું પગમાં વાગ્યો, કાચ વાગ્યો, કાચ કૂદી ગયો એટલે, નકર ઈ રે.
કાચ વાગ્યો, એ તો તૂટી જાય બધો. અને વજન છે ને એ ક્રેનનો. નાના વરાછાના ઢાળમાં મેટ્રોનું કામ હાલતું હતું. આ બીમ ઉપર ચડાવતા હતા આવી રીતે બે ક્રેનની મદદથી. તો ક્રેન પડી બે હેઠી, આખો બીમ આવ્યો હેઠો અને બાજુની સોસાયટીના બંગલા ઉપર. નીચે છોકરાઓ રમતા હતા સોસાયટીમાં સોસાયટીમાં એની માથે જ ક્રેન ગઈ. ચાલો જો ઘર જોઈ લ્યો. મુકેશભાઈ છે આ વરાછાના ઢાળમાં અમીધારા આપણે જે ઓલો મેટ્રોનું કામ હાલે ને ચીકવાડીની પાછળના રોડ પર, એ રોડ પર.
નાના વરાછાના ઢાળે મેટ્રોવાળાની ક્રેન પડી. ક્રેન પડતા જ સાઈડમાં આવેલા ઘર ઘરની હાલત જુઓ તમે. આખો ક્રેન પડી. મેટ્રોવાળા આ રીતે કામ કરે છે. उसका घर में देखो, सोफा सोफा दिख रहा है.
ત્યાં બધા ઉભા છે ને, ત્યાં છે તો સારું.
ના ના, કોઈ છે નહીં, ભાગી ગયા, ભાગી ગયા.
હે, ત્યાં હતા નકર.
નહીં, એ તો ઓલા લોકો ગયા, જઈને આવ્યા. હું અહીંયા જો નીચે ઊભો રહ્યો, ઓલા પણ હજી પડી ને એટલે હું તરત ઊભો રહી ગયો.
હા, ઈ ત્યાંથી પડી ને એમાં જ તે આનો આનો વાંક નથી.
હા, એમાં શું છે, ઓલા ઓલો ક્રેન છે ને, આ આનો વજન એટલો હતો ને તો ઓલી ક્રેન તૂટી ગઈ.
ઈ ઈ તૂટી ગયેલું.
એ ક્રેન તૂટી એટલે આ તૂટી ગઈ.
હું મને લાગતું જ તું એવું, કેમ કે આ આ બાજુથી એક બાજુ ઊંચું હતું ને એક બાજુ નીચું હતું.
બસ એમાં એ ટ્રેન ઓલાનું ઘર આખું પટી ગયું.
એ તો ખર્ચો દે હે.
ખર્ચો તો આપશે. અહીંયા ઓલો સરદાર હતો, એને શું થયું હતું? કાંઈ થયું હતું ને?
કોને ખબર?
આનો ડ્રાઈવર
એને વાગ્યું, પગમાં વાગ્યો, કાચ કાચ કૂદી ગયો એટલે, નકર ઈ રે.
કાચ વાગ્યો. એ તો તૂટી જાય બધો ને, વજન છે ને એ ક્રેનનો. નાના વરાછાના ઢાળમાં મેટ્રોનું કામ હાલતું હતું. આ બીમ ઉપર ચડાવતા હતા આવી રીતે બે ક્રેનની મદદથી. તો ક્રેન પડી બે હેઠી, આખો બીમ આવ્યો હેઠો અને બાજુની સોસાયટીના બંગલા ઉપર. નીચે છોકરાઓ રમતા હતા સોસાયટીમાં સોસાયટીમાં એની માથે જ ક્રેન ગઈ. ચાલો, જો ઘર. મુકેશભાઈ છે આ વરાછાના ઢાળમાં અમીધારા આપણે જે ઓલો મેટ્રોનું કામ હાલે ને ચીકવાડીની પાછળના રોડ પર, એ રોડ પર નાના વરાછાના ઢાળે મેટ્રોવાળાની ક્રેન પડી. ક્રેન પડતા જ સાઈડમાં આવેલા ઘર ઘરની હાલત જુઓ તમે.
આખો ક્રેન પડી. મેટ્રો વાળા આ રીતે કામ કરે છે.
સંજય આવ્યો ને? હા, સંજય સંજય મન્યાની ફોન હમણાં ઉપર ને એમ કહે છે કે ભાઈ મનીષ કેમ આજે પીવા નથી આવ્યો અહીંયા?
उसका घर में देखो, सोफा सोफा दिख रहा है.
ના ના, ટીનું ફોન ઉપર ને એમ જ કહું છે, મન્યા કેમ પીવા નથી આવ્યો? હમણાં બર્થડે ને બર્થડે બધું પીવાને
તો સારું.
ના ના, કોઈ છે નહીં, ભાગી ગયા.
હે, ત્યાં હતા નકર.
ભાગી ગયા. નહીં, એ તો ઓલા લોકો ગયા, જઈને આવ્યા. હું અહીંયા જો નીચે ઊભો રહ્યો, ઓલા પણ હજી પડી ને એટલે હું તરત ઊભો રહી ગયો.
હા, ઈ ત્યાંથી પડી ને એમાં જ તે આનો આનો વાંક નથી, ઈ ઈ તૂટી ગયેલું.
હા, એમાં શું છે, ઓલા ઓલો ક્રેન છે ને, આ આનો વજન એટલો થયો ને તો ઓલી ક્રેન તૂટી ગઈ. એ ક્રેન તૂટી એટલે આ તૂટી ગઈ.
હું મને લાગતું જ તું એવું, કેમ કે આ આ બાજુથી એક બાજુ ઊંચું હતું ને એક બાજુ નીચું હતું.
બસ એમાં એ ટ્રેન, ઓલાનું ઘર આખું પટી ગયું.
એ તો ખર્ચો દે હે.
ખર્ચો તો આપશે. અહીંયા ઓલો સરદાર હતો, એને શું થયું હતું? કાંઈક થયું હતું ને, આનો ડ્રાઈવર
કોને કોને એને વાગ્યું, પગમાં વાગ્યો, કાચ વાગ્યો, કાચ ઉડી ગયો એટલે, નકર ઈ છે.
કાચ વાગ્યો. એ તો તૂટી જાય બધું ને, વજન છે ને એ ક્રેનનો.
સંજય ઓલી કેમ રવિવારે ફોન ઉપાડે? એને સંજય કે ઉતાર છે એમ કે છે. પણ એમની બે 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 રવિવારે તો
નાના વરાછાના ઢાળમાં મેટ્રોનું કામ હાલતું હતું. આ બીમ ઉપર ચડાવતા હતા આવી રીતે બે ક્રેનની મદદથી. તો ક્રેન પડી બે હેઠી, આખો બીમ આવ્યો હેઠો અને બાજુની સોસાયટીના બંગલા ઉપર. નીચે છોકરાઓ રમતા હતા સોસાયટીમાં સોસાયટીમાં એની માથે જ ક્રેન ગઈ. ચાલો, જો ઘર જોઈ લ્યો. મુકેશભાઈ, જે આ વરાછાના ઢાળમાં અમીધારા આપણે જે ઓલો મેટ્રોનું કામ હાલે ને, ચીકવાડીની પાછળના રોડ પર, એ રોડ પર નાના વરાછાના ઢાળે મેટ્રો વાળાની ક્રેન પડી. ક્રેન પડતા જ સાઈડમાં આવેલા ઘર ઘરની હાલત જુઓ તમે.
વીડિયો કોલમાં ફોન કર્યો, વિડીયો કોલ ફોન ઉપાડતો નથી.
આખો ક્રેન પડી. મેટ્રો વાળા આ રીતે કામ કરે છે.
આકા હું ને તો આપણે પિસ્તાલીસ ટાઈપ પડી હતી ને ભાઈ આખું પાણી ભરતા ને એનું જેવું પાણી જેવું લાગે.
उसका घर में देखो सोफा सोफा दिख रहा है।
હા, કરેક્ટ એવું બતાવું, એમ બતાવો, ઓલું એમએચ વાળું માણસ વાળું બતાવો.
ત્યાં બધા ઉભા રહ્યા ક્યાં હશે તો સારું.
ના ના, કોઈ છે નહીં, ભાગી ગયા ભાગી ગયા.
હે, ત્યાં હતા નકર
નહીં, એ તો ઓલા લોકો ગયા જઈને આવ્યા. હું અહીંયા જો નીચે ઉભો રહ્યો, ઓલા પણ હજી પડી ને એટલે હું તરત ઉભો રહી ગયો.
અરે ઓલા બાજુ વાળો પોલીસ વાળો લઈને આવ્યો છે.
ઈ ત્યાંથી પડી ને એમાં જ ત્યાં આનો આનો વાંક નથી.
હા, એમાં આવું છે, ઓલા ઓલો ક્રેન છે ને, આ આનો વજન એટલો થયો ને તો ઓલી ક્રેન તૂટી ગઈ, એ ક્રેન તૂટી એટલે આ તૂટી ગઈ.
અજયભાઈ છે ને, અજયભાઈ એનો હાળો છે, લઈને આવ્યો છે. અરે એ બે પલોટી મારીને ગયો, એક પલોટ આને મરાવીને આવ્યો,
હું મને લાગતું જ તું એવું, કેમ કે આ આ બાજુથી એક બાજુ ઊંચું હતું ને એક બાજુ નીચું હતું.
બસ એમાં એ ટ્રેન ઓલાનું ઘર આખું પટી ગયું.
બાકી એક ચેક નાયનો છે કે એ સુધી આ મોટું જોઈ લ્યો, આ મોટું જોઈ લ્યો, આંખ જોઈ લ્યો, આંખ
એ તો ખર્ચો દે હે.
ખર્ચો તો આપશે. અહીંયા ઓલો સરદાર હતો, એને શું થયું હતું? કાંઈ થયું હતું ને?
કોને સમજે?
આનો ડ્રાઈવર
એને વાગ્યું, પગમાં વાગ્યો, કાચ વાગ્યો, કાચ કૂદી ગયો એટલે, નકર ઈ રે.
કાચ વાગ્યો, એ તો તૂટી જાય બધું. અને વજન છે ને એ ક્રેનનો.
એટલે એટલે આમાં એવું કઈ લાગતું નથી કઈ ધ્યાનમાં. હા, અરે ભાઈ તેરો ફલ મિલ જાયગા ભાઈ. હા,
નાના વરાછાના ઢાળમાં મેટ્રોનું કામ હાલતું હતું. આ બીમ ઉપર ચડાવતા હતા આવી રીતે બે ક્રેનની મદદથી.
ના ના, बीस बीस हजार चला
તો ક્રેન પડી બે હેઠી, આખો બીમ આવ્યો હેઠો અને બાજુની સોસાયટીના બંગલા ઉપર. નીચે છોકરાઓ રમતા હતા સોસાયટીમાં સોસાયટીમાં એની માથે જ ક્રેન ગઈ.
ભાઈ.
ચાલો જો ઘર જોઈ લ્યો.
મોકલું ને બે છે ને બે એની
મુકેશભાઈ જે આ વરાછાના ઢાળમાં અમીધારા આપણે જે ઓલો મેટ્રોનું કામ હાલે ને ચીકવાડીની પાછળના રોડ પર, એ રોડ પર નાના વરાછાના ઢાળે મેટ્રોવાળાની ક્રેન પડી.
આવવાનો છો તું આ બાજુ?
ક્રેન પડતા જ સાઈડમાં આવેલા ઘર ઘરની હાલત જુઓ તમે.
હે, આવવાનો છો જઈ?
આખો ક્રેન પડી. મેટ્રોવાળા આ રીતે કામ કરે છે. उसका घर में देखो सोफा सोफा दिख रहा है।
ત્યાં બધા ઉભા રહ્યા બીજા હશે તો સારું.
ના ના, કોઈ છે નહીં, ભાગી ગયા, ભાગી ગયા.
હે, ત્યાં હતા નકર
ના, એ તો ઓલા લોકો ગયા, જઈને આવ્યા. હું અહીંયા જો નીચે ઊભો રહ્યો, ઓલા પણ હજી પડી ને એટલે હું તરત ઊભો રહી ગયો.
ઈ ત્યાંથી પડી ને એમાં જ ત્યાં આનો આનો વાંક નથી, ઈ ઈ તૂટી ગયેલું.
હા, એમાં શું છે, ઓલા ઓલો ક્રેન છે ને, આ આનો વજન એટલો થયો ને તો ઓલી ક્રેન તૂટી ગઈ. એ ક્રેન તૂટી એટલે આ તૂટી ગઈ.
હું મને લાગતું જ તું એવું, કેમ કે આ આ બાજુથી એક બાજુ ઊંચું હતું ને એક બાજુ નીચું હતું.
બસ એમાં એ ટ્રેન ઓલાનું ઘર આખું પટી ગયું.
એ તો ખર્ચો દે હે.
ખર્ચો તો આપશે. અહીંયા ઓલો સરદાર હતો, એને શું થયું હતું? કાંઈક થયું હતું ને, આનો ડ્રાઈવર
કોને ખબર? એને વાગ્યું, પગમાં વાગ્યો, કાચ વાગ્યો, કાચ કૂદી ગયો એટલે, નકર ઈ રે.
કાચ વાગ્યો. એ તો તૂટી જાય બધું. અને વજન છે ને એ ક્રેન.